ધોરણ 10 અને 12નું રિઝલ્ટ એપ્રિલ મંથની અંદર નહીં જોવા મળે, તો એનું શું કારણ છે? બન્યા રહેજો વિડીયોમાં. એ પહેલાં જ્યારે પણ તમારું પરિણામ આવશે ત્યારે મિત્રો, તમારે એક વેબસાઇટની લિંક મળી જશે ડિસ્ક્રિપ્શન, એની પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ ગુજરાત બોર્ડની પરિણામ જોવાની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. જેટલા પણ યુટ્યુબરો છે વિડીયો બનાવતા હોય, પરંતુ એ પોતપોતાની વેબસાઇટો તમને સજેસ્ટ કરતા હોય છે. એની જગ્યાએ આ મારી વેબસાઇટ નથી, આ ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. તે વેબસાઇટનું નામ છે gseb.org. ત્યાં તમે ક્લિક કરશો એટલે રિઝલ્ટ જોવાની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમારો સીટ નંબર તો 10મા ધોરણ માટે સી સિરીઝ હોય તો સી સિરીઝ, 7 અંકનો સીટ નંબર અને અહીંયા સરવાળો બાદબાકી જે પૂછ્યું હોય એ એનો જવાબ આવે, એ જવાબ લખીને તમે ગો પર ક્લિક કરશો એટલે તમારું પરિણામ તમને જોવા મળશે. એ પરિણામનો એક નમૂનો બતાવું તો પરિણામ આવી રીતનું હશે મિત્રો. આ પરિણામ છે એ અત્યારે એમ નહીં માનતા કે આવું જ હશે. આ તો મિત્રો જૂનું છે, કારણ કે આ પાછલા વર્ષનું છે, જ્યારે પેપર 100 માર્કનું આવતું ત્યારે અને 70માં કન્વર્ટ થતા. અત્યારે તમારે 80 માર્કનું આવે છે અને અહીંયા શાળા દ્વારા 20 માર્ક આપવામાં આવે. ટૂંકમાં આ રીતનું તમને રિઝલ્ટ જોવા મળશે અને અહીં લખેલ હશે ક્વોલિફાય ફોર સેકન્ડરી સર્ટિફિકેટ, તો તમે પાસ છો. અને એવું લખેલ આવે નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ, નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ એવું લખીને આવે મિત્રો, તો તમારે થોડીક તૈયારી કરવાની જરૂર છે, એટલે તમે ફેલ છો એમ કહે છે. બાકી ગુજરાત બોર્ડવાળા એમ નથી કહેતા કે તમે ફેલ થયા છો. નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ, તમારે થોડીક સુધારો કરવાની જરૂર છે, એવી રીતનું લખેલું છે. એટલે તમારે સમજવાનું તમે પાસ નપાસ તમને અહીંયા ખબર પડી જાય છે. અને જ્યાં પણ સ્ટાર હશે ત્યાં તમારે ગ્રેસિંગ માર્ક તમને મળેલા છે. જેટલા સ્ટાર હોય સ્ટાર કરીને તમને એમ લખેલે 3 માર્ક, 7 માર્ક, 15 15 માર્ક સુધી મેક્સ મળતા હોય છે. હાલો, આ વાત થઈ ગઈ રિઝલ્ટ જોવાની અને લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા વોટ્સએપ દ્વારા પણ રિઝલ્ટ જોઈ શકો છો. ગુજરાત બોર્ડ દ્વારા વોટ્સએપની પણ સુવિધા આપેલી છે. એનો વિડીયો આપણે બનાવેલો છે, આપણી ચેનલમાં મૂકેલો છે. જો તમારે વોટ્સએપ દ્વારા રિઝલ્ટ જોવું હોય તો તમે ચેક કરી શકો છો. સૌથી આસાન પદ્ધતિ છે, ખાલી સીટ નંબર સેન્ડ કરો અને તમારું રિઝલ્ટ તમને એના રિપ્લાયમાં મળી જશે. જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે હું તમને શીખવાડીશ, વિડીયો પણ બનાવીશ, પણ આ તો અત્યારની વાત છે. ચાલો, હવે વાત કરી લઈએ કે રિઝલ્ટ છે એપ્રિલ મહિનામાં શું કામ નહીં આવે. ધોરણ 10 અને 12નું રિઝલ્ટ એપ્રિલ મહિનામાં નહીં આવે એ જોવા માટે સૌથી પહેલાં ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરવાનું છે. જો તમારે ન કરવું હોય તો હું તો અત્યારે કરું છું. gseb.service.com એવી એક ગુજરાત બોર્ડની વેબસાઇટ છે, જ્યાં બધા જ નોટિફિકેશન સર્કલ આવતા હોય છે. તો જુઓ, અહીંયા શું કીધું છે? Gujarat Secondary and High Secondary Education Board, Education Department official website. તો એપ્રિલ મહિનામાં રિઝલ્ટ કેમ નહીં આવે? જનરલી મિત્રો, રિઝલ્ટ છે તમારા મે મહિનાની અંદર ધોરણ 10ના રિઝલ્ટો અને જૂન મહિનાના સ્ટાર્ટિંગ વીકની અંદર 12 આર્ટ્સ કોમર્સના રિઝલ્ટ જોવા મળતા હોય છે. પરંતુ આ વખતે છે મિત્રો ચૂંટણી, મે મહિનાની અંદર ચૂંટણી શરૂ થવાની છે, એના કારણે એક મહિનો વહેલું રિઝલ્ટ આવવાનું છે. આજે તારીખ થઈ ગઈ છે મિત્રો, કેટલી થઈ છે? 23 એપ્રિલ થઈ છે. 23 એપ્રિલ થઈ, હવે તમારા આ મહિનાના 7 દિવસ બાકી છે. તો તમારું પરિણામ હજી સુધી કાંઈ સમાચાર નથી મળ્યા અને પરિણામ આવવાના સમાચાર છે એ તમને અહીંયા જોવા મળતા છે. જો આ નોટિફિકેશન સેક્શનમાં જાઓ ને પછી તમારે સ્ટુડન્ટ સેક્શન દેખાય છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા પરિણામને લઈને એક સર્ક્યુલર આવતી હોય કે ધોરણ 10 અને સંસ્કૃત પ્રથમાનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, ધોરણ 12 સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે એવા એક પરિપત્ર જોવા મળતા હોય છે. પરંતુ હજી સુધી કોઈ પરિપત્ર આપણને જોવા નથી મળ્યો, એટલે 2 દિવસ તો હજી કોઈ રીતના રિઝલ્ટ આવવાના નથી. કેમ એ તો અહીંની ખબર જ પડી ગઈ છે કે નહીં તો રિઝલ્ટ જાહેર થવાનું હોય તો 2 દિવસ અગાઉ આપણને પરિપત્ર જોવા મળતો હોય છે. અને જનરલી વાત કરીએ તો સૌથી પહેલાં 12 સાયન્સ અને ગુજકેટ બંનેનું પરિણામ સૌથી પહેલાં જાહેર થાય, ત્યારબાદ ધોરણ 10નું, ત્યારબાદ 12 આર્ટ્સ અને કોમર્સના રિઝલ્ટ જાહેર થતા હોય છે. હજી સુધી મિત્રો 12 સાયન્સનું અને ગુસ્કેટનું જ રિઝલ્ટ જાહેર નથી થયું. આજે તારીખ થઈ ગઈ 23 એપ્રિલ, તો હજી સુધી આપણે ધોરણ 10ના રિઝલ્ટની અચ્છા એટલે કે આપણે ઈચ્છા ન રાખી શકીએ, કારણ કે ધોરણ 12નું રિઝલ્ટ જાહેર થશે પછી ધોરણ 10નું થતું હોય છે. ત્યાં સુધી મિત્રો ધોરણ 10નું રિઝલ્ટ નહીં આવે. એટલે તમે જે પટલા પણ વિડીયો જોતા હોય તો ભલે કાયમી જોવો, પણ તમારે ટેન્શન નહીં લેવાનું, તમારે ડાયરેક્ટ આ વેબસાઇટમાં પહોંચી જવાનું અને ચેક કરી લેવાનું, ભાઈ રિઝલ્ટ આવ્યું છે. સવારે ઊભું થઈને સાંજે ઊભું થઈને સાંજે એક વખત ને સવારે એક વખત ચેક કરતું રહેવાનું. વિડીયો જોવાય તો જોવો, જે કરવું એ કરો, ખરાબ કોમેન્ટ સારી કોમેન્ટ જે કરવું એ કરો, પણ તમારે તમારો જાતેથી રિઝલ્ટ ચેક કરવા માટે જીએસબી સર્વિસ નામની વેબસાઇટ છે, ત્યાં જવાનું અને પરિપત્ર સ્ટુડન્ટ સેક્શનની જવાનું, અહીંયા કોઈ રિઝલ્ટનો પરિપત્ર આવ્યો છે કે નથી આવ્યો. જો આવી ગયો તો માની લો કે રિઝલ્ટ તમારું ફાઇનલ ડેટો તમને મળી જશે, પરંતુ અત્યારે કોઈ રિઝલ્ટની ડેટ નથી મળી, એટલે પરિણામ છે મિત્રો હમણાં નહીં આવે. પરંતુ જોઈએ છીએ આ એપ્રિલ મહિનાના એન્ડિંગ વીકની અંદર અથવા મળી જાય અથવા મે મહિનાના સ્ટાર્ટિંગ વીકમાં જો પહેલાં પખવાડિયે મળશે તો મળશે, બાકી રિઝલ્ટ તમારા ચૂંટણી પછી રહેવાના છે. જે પણ અપડેટ છે રિઝલ્ટને લઈને હું તમને જાણ કરી દઈશ. વિડીયો માહિતગાર લાગ્યો હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ અને આવા અવનવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દો. ચાલો મળશું બીજા માહિતગાર વિડીયો સાથે.